Hi everyone, welcome to Arpitas CUISINE.
તો વડાપાવ આપણે બનાવતા હોઈએ છીએ, તો બહાર જેવા વડાપાવ ઘરે ના બનતા હોય તો આ રીતની લાલ ચટણી બનાવીએ તો ઘરે પણ વડાપાવ એટલા ટેસ્ટી બનશે. તો ઘરે લાલ ચટણી કઈ રીતે બનાવીને રેડી રાખવી અને તેને સ્ટોર કરીને રાખી અને પછી વડાપાવ બનાવીને આપણે ફટાફટ તેને સર્વ કરી શકીએ છીએ. તો આજે આપણે વડાપાવની લાલ ચટણી બનાવીશું. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, એટલે રેસીપીનું નોટિફિકેશન તમને જલ્દીથી મળી જાય. તો સૌથી પહેલાં ગેસ ઉપર આપણે એક પેન રાખી દઈશું. વન ફોર્થ કપ જેટલા સિંગદાણા એડ કરીશું અને તેને આપણે એકદમ સારા એવા શેકી લેવાના છે. તો આ ચટણીને બનાવીને તમે સ્ટોર કરીને રાખી શકો છો. આ ચટણીનો ઉપયોગ તમે પરોઠા, ખાખરા ઉપર લગાવીને ખાઈ શકો છો, તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને પ્લેન ઢોસા ઉપર પણ સ્પ્રિંકલ કરીને આ મસાલો ખાઈ શકો છો. તો ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું અને સારા એવા આપણે સિંગદાણાને શેકી લેવાના છે. તો સિંગદાણા શેકાઈ ગયા છે, તેને એક પ્લેટમાં કાઢી લઈશું અને તેમાં વન ફોર્થ કપ જેટલું નારિયેળનું ખમણ, એટલે એકદમ ઝીણું છીણ હોય યા તો મોટું છીણ હોય તો પણ ચાલે, તેને પણ આપણે એકદમ સારું એવું શેકી લેવાનું છે. તો આ રીતનો થોડો કલર ચેન્જ થઈ ગયો છે, તો આ રીતનું તેને શેકી લેવાનું. તેને પણ એક પ્લેટમાં આપણે કાઢી લઈશું. તો હવે તે જ પેનમાં આપણે દસેક કળી જેટલી લસણ લેવાનું છે. તો આ લસણ આપણે ફોતરા સહિત જ, ફોલ્યા વગર જ લેવાનું છે અને તેને પણ આપણે એકદમ ધીમા ગેસે શેકવાનું છે. આ રીતે તેને હલાવતા જઈશું અને શેકી લઈશું. દસેક આ રીતના લાલ મરચાં એડ કરીશું. તો બહુ તીખા ના હોય તેવા મરચાં આપણે લેવાના છે. જો તીખું ખાતા હોય તો તીખા મરચાં પણ તમે લઈ શકો છો.
અને કાશ્મીરી મરચાં જે આવે તે પણ તમે લઈ શકો છો. હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને તેને બધી સામગ્રીને આપણે ઠંડી કરી લેવાનું છે. અને સિંગદાણાના મેં છોતરા થોડાક કાઢી લીધા છે. તો બધી સામગ્રી એકદમ સારી એવી ઠંડી થઈ ગઈ છે. તો હવે તેને આપણે મિક્સર જારમાં પીસી લેવાનું છે. તો રેગ્યુલર આ ચટણી તીખી જ હોય છે, પણ આપણે ઘરે બનાવતા હોઈએ તો થોડી તીખાશ ઓછી હોય તે રીતની પસંદ કરતા હોઈએ છીએ. જો તીખું પસંદ હોય તો તમે તીખા લાલ મરચાં એડ કરી શકો છો. તો બધી સામગ્રીને આપણે મિક્સર જારમાં એડ કરી દીધી છે અને તેને આપણે અધકચરું પીસી લેવાનું છે. તો આ રીતે પીસી લીધું છે. હજુ તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું અને તેને પાછું આપણે ઓન ઓફ કરતાં પીસી લઈશું. તો મિક્સર જારને ઓન કરવાનું અને ઓફ કરવાનું એ રીતે આપણે પીસીશું તો એકદમ ફાઇન ચટણી બનશે. તો તમે જોઈ શકો છો, એકદમ ફાઇન એવી આપણી વડાપાઉની ચટણી રેડી છે. તો આ ચટણીને તમે બનાવીને સ્ટોર કરીને ઇઝીલી બધા સાથે યુઝ કરી શકો છો અને પરોઠા, ઢોસા, ખાખરા ઉપર લગાવીને પણ ખાઈ શકો છો. તો ખૂબ જ ટેસ્ટી એવી અને ખૂબ જ બધાને ભાવે તેવી વડાપાવની તીખી ચટણી આપણી રેડી છે. આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, એટલે રેસીપીનું નોટિફિકેશન તમને જલ્દીથી મળી જાય. ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ ઉપર ફોલો કરવાનું ના ભૂલતા.